મુંબઈ જાણે કે થંભી ગયું છે, કારણ કે રેલ વ્યવહારથી લઈને હવાઈ સેવા પણ ખોરવાઈ ચૂકી છે. અમદાવાદ એરપોર્ટથી મુંબઈની ફ્લાઇટ જે છે તે ચાર ચાર ફ્લાઇટ જે છે તે રદ કરવામાં આવી છે. મુંબઈથી અમદાવાદની ફ્લાઇટ એકથી આઠ કલાક મોડી પણ ચાલી રહી છે, કેટલીક રદ છે. ખરાબ વાતાવરણથી ફ્લાઇટ્સે હવામાં ચક્કર લગાવ્યા હતા. ચક્કર લગાવ્યા બાદ ફ્લાઇટ મુંબઈ એરપોર્ટ પર પહોંચી હતી અને ભારે વરસાદના કારણે હવાઈ મુસાફરી ખોરવાઈ છે. હાલમાં તો ચાર ફ્લાઇટ્સ રદ કરવાની જ ફરજ પડી હતી, પરંતુ જે ફ્લાઇટ્સ મોડી પડી હતી તે ખરાબ હવામાનના કારણે તેને હવામાં ચક્કર લગાવવા પડ્યા હતા. એકથી આઠ કલાક જેટલી ડીલે ચાલી રહી છે. એર ક્લિયરન્સ ન મળતા અનેક ફ્લાઇટ્સો હવામાં ચક્કર લગાવવા પડ્યા. અમદાવાદ એરપોર્ટથી મુંબઈની ફ્લાઇટ જે છે તે ચાર ચાર ફ્લાઇટ જે છે તે રદ કરવામાં આવી છે. મુંબઈથી અમદાવાદની ફ્લાઇટ એકથી આઠ કલાક મોડી પણ ચાલી રહી છે, કેટલીક રદ છે. ખરાબ વાતાવરણથી ફ્લાઇટ્સે હવામાં ચક્કર લગાવ્યા હતા. ચક્કર લગાવ્યા બાદ ફ્લાઇટ મુંબઈ એરપોર્ટ પર પહોંચી હતી અને ભારે વરસાદના કારણે હવાઈ મુસાફરી ખોરવાઈ છે. હાલમાં તો ચાર ફ્લાઇટ્સ રદ કરવાની જ ફરજ પડી હતી, પરંતુ જે ફ્લાઇટ્સ મોડી પડી હતી તે ખરાબ હવામાનના કારણે તેને હવામાં ચક્કર લગાવવા પડ્યા હતા. એકથી આઠ કલાક જેટલી ડીલે ચાલી રહી છે. એર ક્લિયરન્સ ન મળતા અનેક ફ્લાઇટ્સો હવામાં ચક્કર લગાવવા પડ્યા.